નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર pavijetpur aambakhut માનવભક્ષી દીપડાને વન વિભાગે પાંજરે પૂરતા રહીશોએ રાહતનો શ્વાસ લીધો. મૃત્યુ પામેલા પરિજનોને 5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. આરએફઓ pavijetpur. દીપડાએ કર્મચારી ગણપતભાઈને મોતને ઘાટ ઉતારી દેતા વન વિભાગની ટીમ કામે લાગી ગઈ અને ગણતરીના કલાકોમાં માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા સફળતા મળી. છોટાઉદેપુર વન વિભાગની pavijetpur કંદવાલ રાઉન્ડમાં aambakhut ગામમાં આઉટસોર્સિંગ કરાર આધારિત વન વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, ઉંમર વરસ 45, વન સંરક્ષણની કામગીરી દરમિયાન જંગલમાં પોતાની ફરજ ઉપર હાજર હતા, ત્યારે પોતાની ફરજ પૂરી કરી પરત ઘરે ફરી રહ્યા હતા. ત્યારે અંદાજે સાંજે 6 વાગ્યાની આસપાસ વન્ય પ્રાણી દીપડાએ અચાનક હુમલો કરી દેતા 2 કિલોમીટર દૂર જંગલમાં લઈ જઈ દીપડાએ મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયા હતા. ત્યારે ઘરે પરત સમયસર ન પહોંચતા પરિવારજનો ચિંતાતુર બન્યા હતા અને જંગલમાં શોધખોળ હાથ ધરવામાં આવતા પોતાની પાસે રહેલી કાળા રંગની બેગ જંગલમાંથી મળી આવતા વધુ તપાસ હાથ ધરવામાં આવતા મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે વન વિભાગની ટીમ દ્વારા વિવિધ જગ્યાએ પાંજરા મૂકી માનવભક્ષી દીપડાને પકડવા ઉચ્ચ અધિકારી સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાત્રે દીપડાને પાંજરે પૂરવા સફળતા મળતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો અને માનવભક્ષી દીપડાને પાવાગઢ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. વન વિભાગે સરકારના પરિપત્રનો આધારે મુજબ મૃત્યુ પામનાર પરિવારજનોને 5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. Jambughoda live, Arif Pathan, Chhota Udepur.
Aambakhut જે ગામ છે એના જંગલ વિસ્તારમાં તારીખ 9/9/2024ના સાંજના સમયમાં અમારા જે હંગામી રોજમદાર છે aambakhut બીટના, જે ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, એમની ઉંમર વર્ષ 45 હતી. તેઓ 9 તારીખે સાંજે જંગલ સંરક્ષણની જે કામગીરી છે તેમાંથી ઘરે પરત ફરતા હતા, તો વિશ્રામ માટે તે ત્યાં બેઠા હતા. એવા સમયમાં 5:30ના અરસામાં સાંજે વન્ય પ્રાણી દીપડા દ્વારા તેઓના પર જીવલેણ હુમલો થયો હતો અને આ દુર્ઘટનાની અંદર તેઓનું દુઃખદ અવસાન થયેલ છે. અને 10 તારીખે સવારે એમના પરિવારજનોને અમારા વન કર્મચારીઓ દ્વારા શોધખોળ કરતા તેમની બેગને એ એરિયામાંથી મળી આવેલ હતી અને જે બધા આજુબાજુના જે પુરાવા છે તે મળતા આગળ તપાસ કરતા તેઓનો મૃતદેહ મળી આવ્યો. તાત્કાલિક પોલીસ ડિપાર્ટમેન્ટને અમારા ત્યાં જે અધિકારી કર્મચારી છે ત્યાં પહોંચી ગયા હતા અને ઊંડાણપૂર્વક તપાસ કરતા જે દીપડા છે, દીપડા દ્વારા જે એમને ઈજા થયેલી છે અને જે બોડીના જે પાર્ટ્સ છે એના પર જે નહોર માર્યા છે એ બધું અને એમના જે વાળ છે એ બધા દીપડા અને હ્યુમનના એ ત્યાં મળી આવ્યા અને એના પરથી જે પીએમ છે એના આધારે પુરવાર થયું છે કે વન્યપ્રાણી દીપડા દ્વારા એ હુમલામાં એમનું અવસાન થયું છે. અને તાત્કાલિક પછી અમારા ડીએફઓ સર દેસાઈ સાહેબ છે, એમના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક પિંજરા અને એ મૂકવામાં આવ્યા કંચન સાહેબના એમના માર્ગદર્શન હેઠળ. અને ગણતરીના કલાકોમાં એ જ રાત્રે વન્યપ્રાણી દીપડાને ઝડપી પાડવામાં આવ્યો છે અને રેસ્ક્યુ કરીને એને પિંજરે લેવામાં આવ્યો છે. અને વન વિભાગ દ્વારા 5 લાખની સહાય આપવામાં આવશે, જે ગુજરાત સરકારના પરિપત્રના આધારે. એના જે સેમ્પલ કલેક્શન કરવામાં આવ્યા છે એના વાળના અને ડીએનએ એનું કાર્યવાહી આગળ હાથ ધરી છે અને એ એના જે સ્કેટ છે એ વિસેરા કલેક્ટ કરીને, એના નમૂના કલેક્ટ કરીને એની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.